વાસ્તુ ઘીના દસ વર્ષ પૂર્ણ થવાના અવસરે એક ખાસ સેલિબ્રેશન યોજવામાં આવ્યું હતું. શ્રી રાધે ડેરી ફાર્મ એન્ડ ફૂડ્સ લિમિટેડ વાસ્તુ ઘીના દસ વર્ષ પૂર્ણ થવાના અવસરે એક સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. વાસ્તુ ઘીની શરૂઆત બે હજાર પંદરમાં થઈ હતી અને ત્યારથી લઈ આજ સુધીમાં પૂરા ભારતભરમાં અને દેશ વિદેશોમાં પણ વાસ્તુ ઘી સપ્લાય કરવામાં આવ્યો છે. આ અંગે વાસ્તુ ડેરીના ચેરમેન અને ફાઉન્ડર ભૂપતભાઈ સુખડિયાએ જણાવ્યું હતું કે આજે અમારી વાસ્તુ બ્રાન્ડ છે, એના દસ વર્ષ પૂર્ણ થયા છે, તેના માટે સેલિબ્રેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી વાસ્તુ બ્રાન્ડ સાથે સંકળાયેલા તમામ લોકો માટે અલગ અલગ પરફોર્મન્સ સેરેમની યોજાઈ હતી, જેમાં પ્લાન્ટમાં કામ કરતા તમામ સ્ટાફ અને એચઓ સ્ટાફ પણ જોડાયો હતો. તેમના પણ અલગ અલગ પરફોર્મન્સ હતા, જેમાં તેમની મોટિવેટ કરવા ગિફ્ટિંગ પણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ વાસ્તુ ડેરી સાથે સંકળાયેલા રિટેલર, ડિસ્ટ્રીબ્યુટરો પણ જોડાયા હતા. આ સાથે જ મહાનુભાવો પણ જોડાયા હતા. તો સાથે જ વાસ્તુ ચેરિટેબલ ટ્રસ્ટ છે, તેના દસ વર્ષ પૂર્ણ થયા છે, જે ટ્રસ્ટ હેઠળ લોક ઉપયોગી કામગીરી કરવામાં આવે છે. આજે અમે સંકલ્પ લઈએ છીએ કે અમે જે ગુણવત્તા ડેરી પ્રોડક્ટમાં આપીએ છીએ તેમાં વધારે ગુણવત્તા આપવાનો પ્રયત્ન કરીશું. આજના આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન યુરો ફૂડના મનહરભાઈ સાચપરા, સારોલી પોલીસ મથકના પીઆઈ સાધનાબેન સાવલિયા, એસપીજી મીડિયા કન્વીનર મયુરભાઈ કાકડિયા, વરાછા બેંકના ચેરમેન કાનજીભાઈ ભાલાડા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે જે અમારી વાસ્તુ બ્રાન્ડ છે, જે દૂધ, દહીં, છાશ, ઘી આવી બધી ડેરી પ્રોડક્ટ બનાવે છે. ઇવન અમે વાસ્તુ ચેરિટેબલ ટ્રસ્ટ બી ચલાવીએ છીએ બિઝનેસની સાથે સાથે. તો આજે આ બિઝનેસને દસ વર્ષ પૂરા થયા, એના સેલિબ્રેશન માટે અમે આ બધું અ, આયોજન કરેલું છે. અને અહીંયા અમારી ટોટલ ટીમ છે, જે અ, પ્લાન્ટમાં કામ કરે છે, જે વર્કરો, અ, એમને બી મોટિવેટ અમે અહીંયા કર્યા, એમના બી પરફોર્મન્સ હતા, એમને ગિફ્ટિંગ હતી. એચઓ સ્ટાફ છે પૂરો અમારો, લગભગ દોઢસોથી બસો જણાનો અમારો સ્ટાફ છે. એ સિવાય અમારા રિટેલર છે, ડિસ્ટ્રીબ્યુટરો છે આજે અહીંયા. એ સિવાય દોઢસોથી વધારે અ, અમારા ગ્રુપ સર્કલના જે ગેસ્ટ કહેવાય, એ બધા લોકોને અમે આમંત્રિત કર્યા હતા અને અમે આ આ સેલિબ્રેશન કર્યું. સાથે સાથે અમારું જે વાસ્તુ ચેરિટેબલ ટ્રસ્ટ છે, એમને બી આજે દસ વર્ષ પૂરા થાય છે અને એ ટ્રસ્ટની અંડરમાં અમે લોક ઉપયોગી એ, કામો કરીએ છીએ. અ, ખાસ કરીને અ, ત્વરિત જે કાંઈ અ, આકસ્મિક જે કાંઈ ઘટનાઓ અ, ઘટે છે, જેમ કે ભૂકંપ થઈ ગયું કે અ, કંઈ આવી બાઢ આવે છે કે કોઈ અચાનક કોઈ અ, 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 ઘટના ઘટે છે, ત્યારે અમારી જે ટીમ હોય છે એ એક્ટિવ થતી હોય છે અને આવા લોક ઉપયોગી કામ અમે વાસ્તુ ચેરિટેબલ ટ્રસ્ટ થકી કરીએ છીએ. અને અ, આજે આજે દસ વર્ષ પૂરા થયા, એ અમારો કોઈ માઇલસ્ટોન નથી, પણ આજે અમે એવો એક સંકલ્પ લઈએ છીએ કે ગુણવત્તા જે કાંઈ અમે આપીએ છીએ એના કરતાં બેટર ગુણવત્તા સાથે અને લોકો ઉપયોગી કામકાજ કેવી રીતે વધારેમાં વધારે અમે હેલ્પફુલ થઈ શકીએ. ખાસ તો અમારું મિશન એ છે કે અ, લોક ઉપયોગી ત્યારે થાય જ્યારે આપણે મેક્સિમમ રોજગારી.
નું અ, સર્જન કરીએ. અને જ્યારે રોજગારીનું મેક્સિમમ સર્જન ત્યારે જ થાય છે કે એવડો મોટો બિઝનેસ આપણે ફેલાવીએ ત્યારે. Thank you, thank you very much.